શહેરની છોરી એવા બધા ગાના ગાતા ગાતા અમે બસમાંથી નીકળ્યા હતા. गिरीश का गाना सुनेगा?
गिरीश का गाना सुनेगा?
गिरीश का गाना सुनेगा? दिल ना दिया, दिल ना लिया, दिल ना दिया, दिल ना लिया।
પહેલાં તો અમે બસમાં બેઠા ત્યારે એકબીજા સાથે પોતાની જગ્યા પર બેઠા. થોડી વારમાં બસ બસ સફર પર નીકળી ગઈ. બધા ખુશ થઈ ગયા. બધા બૂમો પાડવા લાગ્યા. બારીમાંથી જોયું તો બાળકોના માતા પિતા તેમને બાય બાય કહ્યું અને પછી અમે નીકળ્યા. વાય ગ્રુપ પહેલું હતું, બીજું ગ્રુપ જય, ત્રીજું ગ્રુપ અખિલ અને છેલ્લું ગ્રુપ પૃથ્વી હતું. બધાનો બધા અવાજ કરવા લાગ્યા. એટલામાં કોઈકે કહ્યું કે ગીત વગાડો, તો ડ્રાઈવરે સ્પીકર ચાલુ કર્યું. પછી બધા કૂદવા લાગ્યા.
પહેલાં તો અમે બસમાંથી ઉતર્યા. નજીક જતાં જ એક બોર્ડ દેખાયું, જેમાં લખેલ હતું કવિ દુલા કાગ પ્રાથમિક શાળા. એન્ટર થતાં લાઇનમાં ચંપલ કાઢ્યા. ત્યાં ગ્રીન હોલ હતો, જ્યાં અમારી બેઠક વ્યવસ્થા કરવામાં આવી આવી. અમે લાઇનમાં બેઠા. વાતાવરણ શાંત હતું. વચ્ચે બાળકો અને આજુબાજુમાં નવા નદીસરના અને કવિ દુલા કાગ પ્રાથમિક શાળાના શિક્ષકો બેઠા હતા. ત્યાર પછી ત્યાંના પ્રિન્સિપાલ જીગર સરે અમારી શાળાના આચાર્ય શ્રી રાકેશ સરનું પુષ્પગુચ્છ અને ડાયરી ડાયરી સાથે સ્વાગત કર્યું. ત્યારબાદ તેઓએ અમારી નવા નદીસર નવા નદીસર પીએમ શ્રી ગુજરાત શાળાના પ્રમુખ એટલે હિતેશ અને ઉપપ્રમુખ એટલે કે નિર્મલાનું પુષ્પગુચ્છ તથા ડાયરી સાથે સ્વાગત કર્યું. પછી એક પછી એક એમ બધા શિક્ષકોનું પુષ્પગુચ્છ અને ડાયરી સાથે સ્વાગત થયું. પછી બધા ગ્રુપના લીડર અને ઉપલીડરને ભેગા કરી પાંચ ગ્રુપમાં પાંચ ગ્રુપ પાડ્યા અને બધાનું સ્વાગત થયું.
પાણીની તકલીફ બે ગાડી પડી. અમે ગયા હતા પ્રવાસ, ત્યાં ગયા પક્ષીઓને જોવા. અમને તો લાગી હતી બહુ તરસ. અમે પક્ષીઓને જોઈને ફટાફટ પાણી પીવા ગયા. ત્યાં જઈને જોયું તો શું, ત્યાં તો ત્યાં પાણી પાણીના નળમાં પાણી જ ન હતું આવતું. અમે ગોપાલ સાહેબને કહ્યું. ગોપાલ સાહેબે ત્યાંના એક વ્યક્તિને પૂછ્યું, ત્યાં પાણી કેમ નથી આવતું? તો તેમણે કહ્યું ચાર વાગે આવશે. પણ અમને તો ઉતાવળ હતી, કારણ કે અમારે પ્રાણીઓને જોવા જવાનું હતું. ગોપાલ સાહેબે કહ્યું, જેને પાણી પીવાનું હોય એ મારી પાસે રહે અને બીજાને પ્રાણી સંગ્રહાલયમાં જોવા જવું હોય તે જાય. પ્રાણીઓ જોવા જવાનું હતું એટલે પેલા વ્યક્તિને કીધું કે બીજા ક્યાંય પાણી નથી આવતું. ત્યાં એક બોરમાંથી પાણીની પાઇપ હતી, ત્યાં વચ્ચે જાળી હતી. ધનુષ અને શાંતાબેન અંદર ગયા અને બધાને અમુક બોટલ લાવ્યા હતા.
તે વ્યક્તિઓ તે અડધા પેલા શિક્ષકો હતા તેમને આપતા હતા. શિક્ષકો હતા તે બોટલ ભરીને આપતા હતા. અમે તેઓ બધા પાણી પીવા લાગ્યા. ત્યાં અમે ત્યાં જોયું, ત્યાં એક બીજાને બોટલ ખૂંચવીને પાણી પીતા હતા. ત્યાં તો ખરેખર પાણીનો દુષ્કાળ પડ્યો હતો એમ લાગતું હતું. ત્યાં પાણી પીવા માટે બધા બહુ પડાપડ કરતા હતા. ત્યાં એક કલાક જેવું થયું, અમે પાણી પીધું અને અમારી તરસ સંતોષી. અમે તો પાણી પીને બેઠા.
હું વાત કરવાનો છું કમાટી બાગમાં જોયેલ પ્રાણી અને પક્ષીઓની. અમે પ્રવાસ ગયા હતા વડોદરા કવિ દુલાભાઈ કાગ શાળા અને કમાટી બાગ. અમે ત્યાં કમાટી બાગમાં પક્ષીઓમાં આશરે છ પ્રકારના પોપટ, હંસ, બતક, માછલી ખાતું એક પક્ષી હતું, પરંતુ તેનું નામ ખબર નથી. અને તે પક્ષી એકલું માછલી ખાતું ન હતું, તેની સાથે એક કાગડો પણ માછલી ખાવા લાગતો હતો. અને એક બતક જેવું પક્ષી હતું, પરંતુ તેના ગરદનનો નો રંગ લીલો હતો. અને જંગલી કાગડો પણ જોયો હતો. અને તે જંગલી કાગડા જોડે એક મરઘો અને સફેદ રંગનો મોર પણ જોયો હતો. અને પ્રાણીઓમાં અમે મગર, હિપ્પોપોટેમસ, વાઘણ, દીપડો, રીંછ, વરુ, શિયાળ, કાચબો અને બ્લોક ઉપર પડેલ કૂતરું, બિલાડી, સાગડી અને વાંદરો પણ જોયો હતો. પરંતુ વડોદરા જતી વખતે અમે અમે ભૂંડના ચાર બચ્ચા પણ જોયા હતા.
વિજ્ઞાન રૂમ. કવિદુલા શાળામાં જ્યારે અમને વિજ્ઞાનની રૂમ બતાવી ત્યારે કેટલાક વિજ્ઞાન અલગ અલગ પ્રોજેક્ટ કે લાવેલા કે અને કબાટમાં બનાવેલા હતા. તેમાં તે જ જોઈને મને મજા પડી, પણ કબાટમાં અંદર તો કેટલાક જ પ્રોજેક્ટ હતા. લાઇટની પડછાઈ માઇસો માઇક્રોસ્કોપ બનાવેલો હતો. જૂના બાળકોના ભણતા ભણતા હતા ત્યારના પણ પ્રયોગો હતા. તેમાંથી એક વિદ્યાર્થીએ ગણના તૈયાર કરેલી ટોર્ચ, પાવર અને વાયર વગેરેથી બનાવેલી હતી અને જે મ્યુઝિયમની અંદર મમ્મી હતી ત્યારે.
આપણે આપણે જે મ્યુઝિયમમાં ગયેલા, આપણે મમી અને વેલ જોયેલા, તેની વિશે હું લખી લાવ્યો છું. મમી શું છે? મમી એટલે કેમિકલ અને ખાસ પ્રકારના લેપ લગાવીને સાચવીને રાખવામાં આવતું એક મૃતદેહ દેહ છે. ઇજિપ્તના લોકો માનતા હતા કે જો શરીર સુરક્ષિત રહેશે તો વ્યક્તિની આત્મા, જે તેઓ કા કહેતા હતા, ફરીથી ફરી શકે છે. મમી બનાવવાની પ્રક્રિયા, આ પ્રક્રિયા ખૂબ જ જટિલ હતી અને તેને પૂર્ણ લગભગ સિત્તેર દિવસ લાગતા.
પહેલાં શરીરના આંતરિક જેમ કે ફેફસા, લીવર, આંતરડા કાઢી લેવામાં આવતા અને તે ખાસ પાત્રોમાં રાખવામાં આવતા. હૃદય તેઓ શરીરની અંદર જ રહેવા દેતા, કારણ કે તેઓ માનતા હતા કે હૃદય જે બુદ્ધિ અને લાગણીનું હોય છે. શરીરને નેટ્રોન નામના કુદરતી મીઠાના ચાલીસ દિવસ સુધી ઢાંકી રાખવામાં આવતું, જેથી શરીર બધું ભેજ સુકાઈ જાય છે. પાટા. અંતે શરીર પર તેલ અને રેઝિનના લેપ લગાવી તેને લીનના કાપડના સેંકડો મીટર લાંબા પાટાઓથી વાટી દેવામાં આવતા આવતું. મમ્મી થયા તૈયાર તૈયાર થયા પછી તેને એક લાકડાના કે પથ્થરની સજાવેલી શબપેટીમાં રાખવા રાખવામાં આવતી, જેને સાર્કોફેગસ કહેવાય છે. વેલ. વેલ માછલી નથી, પણ સસ્તન પ્રાણી છે. વેલ દેખાવમાં માછલી જેવી લાગે છે, પરંતુ વિજ્ઞાનની દ્રષ્ટિએ તે માછલી નથી, તે સસ્તન પ્રાણી છે. આનો અર્થ છે કે તે માછલી જેમ ઈંડા નથી મૂકતી, પણ બચ્ચાને જન્મ આપે છે. તે પોતાના બચ્ચાઓને દૂધ પીવડાવે છે. તેને માછલીની જેમ ગલકા નથી હોતા, તેથી તે પ્રાણીમાં પાણીમાં શ્વાસ લઈ શકતી નથી. શ્વાસ લેવા માટે તેને પાણી સપાટી ઉપર આવવું પડતું. બ્લુ વેલ દુનિયાની સૌથી મોટી મોટું પ્રાણી છે. તેની લંબાઈ આશરે સો ફૂટ સુધી હોય છે. તેનું વજન એકસો એંસી એંસી ટન, આશરે ત્રીસ હાથી હાથીઓ જેટલું હોય છે. માત્ર તેની જીભનું વજન એક હાથી જેટલું હોય છે. વેલ માથા પર એક છિદ્ર હોય છે, જેને બ્લો હોલ કહે છે. જ્યારે તે સપાટી પર આવે છે ત્યારે તે છિદ્ર દ્વારા જૂની હવા બહાર કાઢે છે, જે ફુવારા જેવું દેખાય છે, અને તાજી હવા અંદર લે છે. વેલ ક્યારે પૂરેપૂરી ઊંઘતી નથી. જો તે પૂરી ઊંઘી જાય તો તે શ્વાસ લેવાનું ભૂલી જાય છે ભૂલી શકે છે અને ડૂબી શકે છે. તેથી તે મગજનો અડધો ભાગ ભાગ જાગતો જાગતો રહે છે, જ્યારે બીજો અંદરનો ભાગ આરામ કરે છે. તેઓ ખૂબ જ બુદ્ધિશાળી હોય છે અને એકબીજા સાથે વાતચીત કરવા માટે ખાસ પ્રકારના અવાજો અથવા ગીતો ગાય છે. આ અવાજ સમુદ્રમાં હજારો કિલોમીટર સુધી સંભળાય છે.
છોકરાઓ મંદિરમાં બેઠા હતા. છોકરીઓને મંદિરમાં લઈ જઈને ભજન ચા છોકરાઓને મંદિરમાં લઈ જઈને ભજન ચાલતું હતું. થોડી વાર ત્યાં બેસાડ્યા અને ખબર ખબર પડી કે ઉપર પણ મંદિર છે. અમે બધા ઉપર મંદિરે દર્શન કરવા ગયા. ત્યાં નીચે આરતી ચાલતી હતી. છોકરીઓ એક લાઈનમાં દર્શન કરીને પાછળ આવીને બેસી ગયા. આરતી પૂર્ણ થઈ એટલે બારીની નીચે આરતી મૂકી એક એક લાઈન પ્રમાણે ઊભા થઈને આરતી લઈને નીચે ઉતર્યા. મંદિરની મંદિરની સામે બેઠા શાંતિલાલ સાહેબે સ્વામિનારાયણ મંદિર વિશે થોડી ઘણી વાત કરી અને સૂચના આપી. બે બેની જોડીમાં ગ્રુપ પ્રમાણે ગેટની બહાર નીકળ્યા. બસમાં બેઠા પછી ડ્રાઈવરે બસ શરૂ કરી. અમુક તો બસમાં બેઠા ત્યાંથી જ સૂઈ ગયા કે સૂઈ ગયા, કેમ કે ગુંજન તો અહીંથી જતા ઊંઘી ગઈ હતી. અને અમે થોડી વાર જતીન સાહેબ જોડે મસ્તી કરી અને જતીન સાહેબને ઊંઘ આવી તેથી તેથી તે ઊંઘી ગયા અને મેં પ્રીતેશે તેમને ઊંઘવા ઊંઘવા જ ન દીધા અને પછી તે શાંતાબેન જોડે આગળ જતા રહ્યા. અને ક્રિષ્ના ચાદર લાવી હતી, તે તે ચાદર લઈને ચાદર લઈને બધાને ઓઢાડતી હતી. નેહા, ભવ્યા, નિર્જલા, સાગર, ધ્રુવીલ તે બધાને મારતા હતા. તેમાં દ્રષ્ટિએ વધારે માર ખાધો હતો. એમાં અમુક અમુક માર ખાઈને રડી પણ ગયા હતા. અમે બધા તે તે વિચારતા હતા કે ક્યારે ગામ આવે, તેવામાં જ નવા નદીસર ગામ આવી ગયું અને બધાના વાલી લેવા આવી ગયા હતા.
હતા. કમ્પ્યુટરની દિવાલ પર કમ્પ્યુટર કેવી રીતના ચાલુ કરી શકાય તે લખેલું હતું. અમે પુસ્તકાલયની રૂમમાં ગયા. તે પુસ્તકો તે પુસ્તકોની દિવાલની તિજોરીમાં અલગ અલગ પુસ્તકો મૂકેલા હતા અને ખાનામાં ખાનામાં બાલ સાહિત્યની પુસ્તકો પણ હતી. અમે અને તે તિજોરી પર ઘણી બધી ટ્રોફી મૂકેલી હતી અને તે રૂમમાં ટેબલ ખુરશી હતા. તે રૂમમાં એસી પણ હતું. એ રૂમમાં શાંતિથી બેસીને વાંચી શકાય એવું હતું અને મને બહુ ગમ્યું. કમાટી બાગમાં રીંછ વાગે બેફામ રાત, કમાટી બાગમાં રીંછ વાગે
તમરા બસમાં હસતા હસતા રમતા રમતા ત્યાં અમે ભમરા. બસમાં હસતા હસતા રમતા ત્યાં અમે ભમરા. તમરા કમાટી બાગમાં રીંછ વાઘને તમરા. બસમાં હસતા હસતા રમતા રમતા ત્યાં ત્યાં અમે ભમરા. કમાટી બાગમાં કાચબાઓની હતી ફોજ. કમાટી બાગમાં કાચબાઓની હતી ફોજ. બસમાં અમે કરી ટીમલીની મોજ. બસમાં કરી અમે ટીમલીની મોજ. વાયુ ગ્રુપની બસ હતી ફાસ્ટ. વાયુ ગ્રુપની બસ હતી ફાસ્ટ અને અમારી બસ હતી લાસ્ટ. અને અમારી બસ હતી લાસ્ટ. બીજા ગ્રુપમાં ચૂપ રહેવાની હતી સજા. બીજા ગ્રુપમાં ચૂપ રહેવાની હતી સજા. અમારા ગ્રુપમાં મસ્તી કરવાની હતી મજા. બીજા બધા બીજા બધા ગ્રુપમાં મસ્તી કરવાની હતી મનાઈ. બીજા બધા ગ્રુપમાં મસ્તી કરવાની હતી મનાઈ. અમારા ગ્રુપને લાગી ના. બેસવાનું હતું મોટું વાહન. બેસવાનું હતું મોટું વાહન. ગોપાલ સાહેબે નહોતા લીધા પ્રાણ. કમાટી બાગમાં ફરતી હતી મારી આંખો. કમાટી બાગમાં ફરતી હતી મારી આંખો. પક્ષીઓ ફેલાવતા હતા પાંખો.